तो हाँ। हाँ। ओ आमने तेरी आया यहाँ यहाँ काम तुम्हारा लगे भाई हुना। हाँ जे बार बार नाइ बारिश कई कह हानि खाइबो ये कह दुष्ठबरे हेलो आज हलो बार मोबाइल खोरा क्षेत्रता મા તારા નો છોરિયા લા બુદુ પતિદિની દે ફગલ ડા ઓન દરા નિપઈ આઈચા એરે તો આમી બાવ દો દેખ્યા તો બાવ દો દેખ્યા ની લઈ આઈ હે બુદિલા કે ડિસ્ટર્બ કરે આ કે બુદાય કે મમી હો સમજ કર હા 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 અמא આઈ દે આમરા લગા દુલે

તારના હતા તારના ચલ હડિયા ફિન છોડે રે બબદ નઈ સતાલા ઓય મે જો આય હા દે હા દે હા ની સે તુમર દે હા દે ચલ હડિયા ઇત દુકા મા લે કે છે હે એ ઓય બેરની નઈ દઈ તસી બેરની દઈ દાઈ દાઈ અર દે બને કામ કર ના એ જ ઓય